આજે આપણે ખૂબ જ સરસ અને સ્વાદમાં સુપર, નાના મોટા બધાને ભાવે એવા ગોળ ચૂરમાના લાડવાની રેસીપી જોવાના છે, એ પણ એકદમ સરળ પદ્ધતિથી. અને આપણે બે શેપમાં મોલ્ડ સાથે અને મોલ્ડ વગર લાડવા કઈ રીતે તૈયાર કરી શકાય એ એકદમ સરળ પદ્ધતિથી જોઈશું. તો ચાલો આપણે રેસીપી એકદમ ઇઝી વેથી જોઈ લઈએ. એ પહેલાં ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રાખેલા બેલ આઇકનને ચોક્કસ રીતે દબાવી દેજો અને આવી ઇઝી રેસીપી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે લાડવા બનાવવાની રીત જોઈ લઈએ. એ માટે મેં અહીં ઘઉંનો કડકડો લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવવા માટે જનરલી ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને ઇઝીલી અવેલેબલ છે. એને એક મોટા વાસણમાં લઈ લીધેલો છે. આ વાટકીના માપથી બે વાટકી જેટલો, લગભગ વજનમાં 600 ગ્રામ જેટલો મેં લોટ લઈ લીધેલો છે. હવે આપણે આ જ વાટકીના માપથી ગોળ પણ લઈશું. હવે આપણે આ લોટમાં અડધો કપ જેટલો ઝીણો રવો એડ કરી દઈશું. જો સોજી હોય તો એને તમારે મિક્સરમાં એક વખત ફેરવી લેવાનો અને એની સાથે સાથે આપણે 1/4 કપ જેટલો આપણે એમાં બેસન એડ કરી લઈશું. ચણાનો લોટ પણ એને કહેવાય છે. તમે આ બંને નાખવા ઈચ્છો તો આમાં એડ કરજો, બાકી તમે આ બંને વસ્તુને સ્કીપ પણ કરી શકો છો. રવો અને એની સાથે બેસન આપણે આમાં નાખીએ છીએ તો લાડવા સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા હોય છે. અહીં 2 કપ જેટલા કડકડા લોટ, રવા અને બેસનની સામે મેં 1 કપ કરતાં પણ થોડો ઓછો ગોળ લીધેલો છે. તમે તમારા સ્વાદ મુજબ ગોળનો ઉપયોગ કરજો. ચાલો હવે આપણે એમાં મોણ દઈ દઈશું, એટલે કે તેલ આપણે એમાં નાખી અને ધીરે ધીરે હલાવતા જઈશું. જરૂર મુજબ આપણે મોણનો ઉપયોગ કરીશું. આપણે આ રીતે સરસ રીતે મસરી મસરીને લોટને મોણ આપવાનું છે, એટલે કે એમાં તેલ નાખતા જવાનું છે. તેલ એકસાથે નથી નાખી દેવાનું, ધીરે ધીરે કરીને નાખવાનું રહેશે. અહીં મારે કુલ અડધા કપ જેટલા તેલનો ઉપયોગ થયો છે 600 ગ્રામ લોટમાં. તમે આ રીતે મુઠ્ઠી વાળીને જોશો તો આ રીતનું સ્ટ્રક્ચર આવે ત્યાં સુધી તમે એમાં મોણ આપજો. હવે ધીરે ધીરે પાણી એડ કરતા જઈને આપણે એકદમ કઠણ લોટ બાંધી લઈશું. મિત્રો, આપણે લોટ એવો બાંધવાનો છે જેવો ભાખરીનો એકદમ કઠણ લોટ આવે છે ને, બસ એવો જ લોટ આપણે તૈયાર કરવાનો છે. જુઓ, એકદમ કઠણ લોટ. એમાં પાણી નાખવાની આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની. ધીરે ધીરે થોડું થોડું જ પાણી આપણે એડ કરતા જઈશું અને આ રીતે મિશ્રણને આપણે ભેગું કરતા જઈશું. અને મેં જરૂર મુજબ જે રીતે પાણીનો ઉપયોગ મને લાગ્યો યુઝ કરવાનો એ રીતે થોડું થોડું પાણી એડ કર્યું છે અને સરસ રીતે કઠણ લોટ બાંધી લીધો છે. બસ આ જ રીતે તમારે રેડી કરવાનો છે.
હવે આપણે એના મુઠિયા વાળી લઈશું. મુઠિયા એકદમ સરસ આપણી આંગળીનું નિશાન પડે, ડિઝાઇન પડે એ રીતે આપણે મુઠિયા વાળી લેવાના છે, બરાબર? હું બધા જ મુઠિયા આ રીતે વાળીને તૈયાર કરી લઈશ. તમારે આ રીતે મુઠિયા વાળવાથી અંદર સુધી મુઠિયા શેકાઈ જતા હોય છે, બિલકુલ પણ કાચા રહેતા નથી. એટલે તમે પણ બિલકુલ આંગળીના નિશાન પડે એ રીતે મુઠિયા બનાવીને રેડી કરી લેજો. આ રીતે આપણે લગભગ 13 જેટલા મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. તમારા સાઇઝમાં થોડો જો નાનો મુઠિયો બનાવશો તો થોડા વધારે બનશે અને તમે જેટલો લોટ લેશો એ પ્રમાણે તમારા મુઠિયા બનીને રેડી થઈ જશે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં વન બાય વન હું મુઠિયા એડ કરી દઈશ, એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમમાં. પહેલાં આપણે તેલને સરસ ગરમ કરી લેવાનું, પછી સ્લો ફ્લેમ કરી દેવાની અને પછી ધીરે ધીરે એમાં આપણે મુઠિયા એડ કરી દઈશું અને થોડી વાર રહીને આપણે એને પલટાવી લઈશું, બરાબર? અને અહીં આપણે ઘડી ઘડી એને પલટાવવાનું નથી, બસ એનો લાઇટ આ રીતે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને સરસ રીતે ફ્રાય કરી લઈશું. આપણે બિલકુલ લો ફ્લેમમાં જ મુઠિયાને ફ્રાય કરીશું. હાઈ ફ્લેમ બિલકુલ નહીં કરવાની, નહીંતર અંદરથી કાચા રહી જશે અને ઉપર એકદમ ડાર્ક કલર આવી જશે. એટલે આપણે લો ફ્લેમ પર જ મુઠિયા તૈયાર કરીશું. આ રીતે હું બીજા મુઠિયા પણ તળવા મૂકી દઈશ અને સાથે સાથે આ મુઠિયા ખૂબ જ ગરમ છે, એને ખૂબ જ ધ્યાનપૂર્વક તમારે તોડી લેવાના અથવા આ રીતે સ્પૂન કે ચમચાનો ઉપયોગ કરીને પણ તમે તોડી શકો. ત્યારબાદ હાથથી ટચ કરી શકાય એટલા ઠંડા મુઠિયા થાય એટલે આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું અને એને સરસ ફાઇન ચૂરમો બનાવી લઈશું. હવે આપણો ચૂરમો રેડી થઈ ગયો છે. એને મેં ચોખા ચાળવાના ચાળણામાં લઈ લીધો છે. એને આ રીતે તમે સ્પૂનથી હલાવીને અથવા આ રીતે ચાળીને એનો ચૂરમો તૈયાર કરી લઈશું. જો ખૂબ જ સરસ આપણો ચૂરમો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે હાથથી પ્રેસ કરીને પણ આપણે તમામ ચૂરમાને ચાળી લઈશું. આ રીતે બીજા મુઠિયા પણ મેં તળીને તોડીને ઠંડા કરીને મિક્સરમાં પીસી લીધા છે અને આ રીતે ચાળીને ચૂરમો રેડી કરી લીધો છે. બસ આ જ રીતે આપણો ચૂરમો રેડી થવો જોઈએ. હવે આપણે ચૂરમામાં સ્વાદ માટે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. તમને ભાવતો હોય તો તમારે નાખવાનો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે સાથે કેટલાક ડ્રાયફ્રૂટમાં મેં કાજુ લીધા છે, બદામ લીધી છે અને કિસમિસ લીધી છે. તમે તમારી પસંદ પ્રમાણે એમાં ચારોળી, ખસખસ વગેરે અંદર એડ કરી શકો છો. પિસ્તા પણ તમે એડ કરી શકો છો અને તમે એની ક્વોન્ટિટી તમારા પ્રમાણે વધતી ઓછી કરી શકો છો. હવે આપણે મુઠિયા તળેલા એ જ કઢાઈમાંથી તેલ કાઢી લઈને અડધા કપથી પણ થોડું ઓછું આપણે એમાં ઘી એડ કરીશું. અહીં મેં દેશી ઘી લીધેલું છે, ઘરમાં બનાવેલું. તમે એમાં વનસ્પતિ તેલ પણ લઈ શકો છો, પણ ઘીનો સ્વાદ ખૂબ સરસ આવતો હોય છે. તેમાં હવે આપણે જે ગોળ લીધેલો છે માપ પ્રમાણે, એક વાટકી કરતાં પણ થોડો ઓછો, પણ તમે જો વધુ મીઠું ખાતા હોય તો એ પ્રમાણે થોડો વધારે લેજો અને ઓછું મીઠું ખાતા હોય તો થોડો ઓછો લેજો. એ પ્રમાણે આપણે ગોળ લીધેલો છે, એને આપણે ઘીમાં એડ કરી દઈશું. ઘી મેલ્ટ થાય એટલે. અહીં આપણે કોઈ ગોળનો પાયો નથી બનાવવાનો મિત્રો, અહીં ફક્ત આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. એને મેં નાના ટુકડામાં એટલા માટે જ કટિંગ કરી લીધેલો છે કે જલ્દીથી મેલ્ટ થઈ જાય. હવે ગોળ મેલ્ટ થઈ ગયો છે, એને આપણે ડ્રાયફ્રૂટની અને કિસમિસની ઉપર જ નાખી દઈશું, જેથી આપણે એને શેકેલા નથી ઘીમાં અલગથી, એટલે અહીંયા સરસ રીતે એ ફ્રાય પણ થઈ જાય. મિશ્રણ ખૂબ જ ગરમ છે એટલે હમણાં આપણે એને ચમચાથી જ હલાવીશું અને એ હાથથી ટચ કરી શકાય એવું નોર્મલ એનું ટેમ્પરેચર થઈ જાય એટલે આપણે પછી સરસ રીતે આપણે એને હાથથી મિક્સ કરી લઈશું. હવે નોર્મલ હાથથી ટચ થઈ શકે એવું આપણું મિશ્રણ થઈ ગયું છે. હવે મેં એને હાથથી સરસ રીતે મિક્સ કરી લઉં છું. તમે પણ આ જ રીતે કરજો. એકદમ ગરમ મિશ્રણને તમે હાથથી ટચ ના કરી લેતા, એને પહેલાં તમે કોઈ પણ સ્પૂનની મદદથી હલાવજો. હવે મેં સરસ રીતે એને મિક્સ કરી લીધું છે. હવે હું આ મોલ્ડમાં એને બનાવીશ ડિઝાઇનમાં. તમે મોલ્ડમાં અને મોલ્ડ વગર પણ ખૂબ જ સરસ શેપમાં તમે લાડવાને તૈયાર કરી શકો છો. મોલ્ડમાં તૈયાર કરતી વખતે હું બતાવું છું એ જ રીતે હથેળીથી પ્રેસ કરીને તમારે એને મોલ્ડમાં ભરીને ડીમોલ્ડ કરતાં પહેલાં એને આ રીતે બહારની તરફ થોડું ખેંચી લેવાનું, એટલે ઇઝીલી આપણો બનેલો લાડવો બહાર નીકળી જાય. હવે આપણે એને એક પ્લેટમાં આ રીતે ઇઝીલી ડીમોલ્ડ કરી લઈશું. જુઓ, એકદમ સરળ રીતે ખૂબ જ સરસ ડિઝાઇનનો આપણો લાડવો રેડી થયો છે. જુઓ, હું તમને નજીકથી એની ડિઝાઇન પણ બતાવું છું. બસ આ રીતે તમે મોલ્ડમાં તમે લાડવા તૈયાર કરી શકો છો. હવે એને સરસ રીતે આપણે બાજુ પરથી ખસખસ ચોંટાડી દઈશું એના ઉપર, જેથી એ જોવામાં ખૂબ જ સુંદર દેખાય. કોઈ પણ વસ્તુ જો જોવામાં સુંદર દેખાય ને તો એ ખાવામાં પણ આપણને એટ્રેક્ટિવ લાગે, એટલે આપણે એને ખાવાનું ઝડપથી પસંદ કરીએ. એટલે કોઈ પણ વસ્તુને ડેકોરેટ ખૂબ સરસ રીતે કરવી. હવે જો તમારી પાસે મોલ્ડ ના હોય તો આપણે હાથમાં પણ એને લાડુનો શેપ આપી શકીએ છીએ. જો એ પણ હું તમને કરીને બતાવું છું. આ રીતે રફ શેપ આપી અને અંગૂઠાની મદદથી એને આ રીતે ગોળ ગોળ કરી અને ખૂબ જ ઇઝીલી આપણે એને લાડુનો શેપ આપી શકીએ છીએ. આ પણ દેખાવમાં પણ ખૂબ સરસ લાગતા હોય છે અને ખાવામાં તો એકદમ સુપર છે જ. અને જો આ રીતે આપણે ખૂબ જ સરસ રીતે લાડુને તૈયાર કરી લીધો છે હાથમાં. હવે એના ઉપર પણ આપણે થોડી ખસખસ લગાવી દઈશું, જેથી એ દેખાવમાં ખૂબ સરસ લાગે અને લુક સારું લાગે એટલે બધાને ખૂબ ગમે. હવે આ રીતે આપણે બધા જ લાડુને રેડી કરી લઈશું. જો એ રીતે મેં બીજા પણ લાડુ રેડી કરેલા છે. આ રીતે મોલ્ડ સાથે અને મોલ્ડ વગર, આમ બંને રીતે ખૂબ જ સરસ, ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી પણ. એમાં નાખેલી તમામ વસ્તુ ખૂબ જ હેલ્ધી છે. એ રીતે આપણે બધા જ લાડુ રેડી કરી દીધા છે.
ફ્રેન્ડ્સ, આ રીતે તમે શબે બારાત પર, ઈદના મોકા પર કે ગણેશ ચતુર્થી પર લાડવા જરૂરથી બનાવજો અને તમને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.